ભારતનું ભવિષ્ય ખંડેર આંગણવાડી તો નહીં, પરંતુ ખંડેર બાંધકામમાં ભણવામાં મજબૂર બન્યું છે. આ Vadodara શહેર આઝાદ ભારત દેશ છે અને આઝાદ ભારત દેશમાં હવે જે મેં અમે જે આપના આગળના જે દ્રશ્યો બતાવીશું તે સૌ કોઈ ચોંકી ઉઠશે, કારણ કે નાના નાના ભૂલકાઓ જે ભારતનું ભવિષ્ય છે અને તેઓનું પ્રથમ પગથિયું છે અને અહીંયાથી આંગણવાડીમાં અભ્યાસ કરીને ત્યારબાદ ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ જે ધોરણ હોય છે તેમાં એડમિશન છે તે મેળવતા હોય છે. પરંતુ પ્રથમ જે પગથિયું છે તે પ્રથમ પગથિયાના એટલે કે આંગણવાડીના અમે આપને દ્રશ્યો બતાવીશું. આ જે આ પાછળ જે બાંધકામ જોઈ રહ્યા છો એ આંગણવાડી નથી, પરંતુ પરંતુ ગ્રામ પંચાયત હસ્તગત કોઈક આ બાંધકામ છે. આપણે અહીંના જે સ્થાનિકો છે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બાળકો જે છે તે પ્લેકાર્ડ લઈને ઊભા છે, કૃપા કરીને અમારી બાલ મંદિર સુંદર બનાવો ને તમારી પાસે હક માંગીએ છીએ, ભીખ નહીં. સાહેબ શ્રી, અધિકારી શ્રી અને નેતાજી, તમારા જે બાળક છે જેવી સુંદર બાલ મંદિરમાં જાય છે તેવી અમારા માટે પણ આ જે બાલવાડી છે તે બનાવો ને. અને દેણા ગામની બાલ મંદિર છેલ્લા ચાર પાંચ વર્ષથી જર્જરિત હાલતમાં છે, તે તો હાલ બંધ અવસ્થામાં છે, તેનો ઉપયોગ આ લોકો નથી કરી રહ્યા. તેનું કારણ એ છે કે જો કોઈ આ ઉપરથી સ્લેબનો ભાગ ધરાશાયી થાય તો સો સો ટકા નાના ભૂલકાઓ છે એટલે તે મોતને પણ ભેટે તેવી પણ શક્યતાઓ રહેતી હોય. આપ જોઈ શકો છો કે આ નાના નાના ભૂલકાઓ જે છે જે જેઓના જે ચેસ્ટની ઉપર આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ Gujarat રાજ્યના જે સિક્કા છે તે સિક્કા લાગેલા છે અને આ Gujarat સરકાર અંતર્ગતની આ આંગણવાડી અને બાલવાડીઓ જે હોતી હોય છે તે ચાલતી હોય છે. Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરના સ્માર્ટ સિટી ની અંદર અગ્રેસર એવા Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં જે આંગણવાડીઓ આવેલી છે તે ખૂબ જ સુવિધાઓથી સુસજ્જ આંગણવાડીઓ છે. પરંતુ આપ આ જોશો તો આપ આને આંગણવાડી નહીં પરંતુ ખંડેર જે મકાન છે, ખંડેર જે બાંધકામ છે તે ખંડેર બાંધકામનો આપ બિરુદ આપશો. આપણે સ્થાનિક જે એક યુવાન છે, આ જે યુવાન છે અલ્તાફ અલ્તાફ શેખ જે છે તે અહીંયા અલ્તાફ પઠાણ કે જે ગામની અંદર શિક્ષણનું જે સ્તર છે તે ઊંચું આવે તે માટે અહીંયા શૈક્ષણિક એટલે કે શિક્ષણને લગતા વિવિધ જે કાર્યક્રમો જે છે તે કાર્યક્રમો કરતા હોય છે. જી અલ્તાફભાઈ, શું કહેશો, એક બાજુ આપ શિક્ષણને મહત્વતા આપો છો અને વિવિધ શિક્ષણલક્ષી કાર્યો કરો છો, વિવિધ આયોજનો કરો છો અને આપના જ ગામની આ પ્રકારની આજે આંગણવાડી છે સામે અને અહીંયા આ પ્રકારના જર્જરિત બાંધકામની નીચે આ બાળકોને ભણવા મજબૂર થવું પડ્યું છે, શું કહેશો?
ઘણા દુઃખ અને અફસોસ સાથે જણાવવા માંગીશ કે Vadodara સિટી હરની એરપોર્ટથી બે કિલોમીટર દૂર દેના ગામ આવેલ છે. તેમાં વર્ષોથી બાલ મંદિર ખંડેર અવસ્થામાં પડેલ છે અને તેમાં ગામના બાળકો ભણવા અને બેસવા મજબૂર છે. જાય તો જાય ક્યાં? ભણવું છે, છોકરાઓને સારું એજ્યુકેશન લેવું છે, પણ પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે ખંડેર હાલતમાં ઉપરના ધાબાનું ઠેકાણું છે, ધાબા ઉપરથી આખા પોપડાને પોપડા પડે છે, પાણી પડે છે, ફ્લોરિંગ આખું તૂટી ગયું છે, બેસવાનું કોઈ એ નથી, આખી ટાઇલ્સો તૂટી ગઈ છે, દિવાલ એક સાઈડની તૂટી ગઈ છે. આટલી રજૂઆતો કરવા છતાં પણ હજુ કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી અને સમારકામ માટે કોઈ કામગીરી કરવામાં આવતી નથી. આજથી પાંચ છ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, એની કોઈ સુનાવણી થતી નથી. કાલ ઉઠીને મોટી દુર્ઘટના થાય, કોઈ બનાવ બને, એનો જવાબદાર કોણ?
કેટલા વર્ષોથી છે આ આંગણવાડી? આમ
આમાં દસ વર્ષથી આવી જ હાલતમાં છે. દસ વર્ષથી એમને અમે જાણ કરીએ છીએ, ના છૂટકે હમણાં હમણાં કોમ્યુનિટી હોલ છે ગામનું છે, થોડું વ્યવસ્થિત હતું ત્રણ બે બે ચાર વર્ષથી, તો છોકરાઓને અમે અહીંયા સ્થાનાંતર કર્યા છે. હવે આ આ જે કોમ્યુનિટી હોલ છે હમણાં વર્ષથી છે ને એકથી ચાર ધોરણના સરકારી સ્કૂલ હતી એ તોડી પાડી છે.
એસીમાં બેસનાર અધિકારીઓ અહીંયા આવે જ જોવા?
એ જાડી ચમડીના અધિકારીઓને કોઈ ફરક નથી પડતું.
રજૂઆત કોને કોને કરી?
રજૂઆત દેનાના સરપંચે કરી છે, ગ્રામજનોએ કરી છે, તલાટીએ લેખિતમાં એમને ઠરાવ કરીને આપ્યો છે, તો પણ કોઈ પણ જાતની આ જાડી ચમડીના અધિકારીઓને કોઈ ફરક નથી પડતું. અહીંયા અમારા છોકરાઓ ત્રીસથી પાંત્રીસ છોકરાઓ નાના નાના ફૂલકાઓ અહીંયા ભણવા આવે છે. અમને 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 જાનહાનિનો ડર છે, એટલા માટે આજે અમે ગ્રામજનો અમને અમે ઉપસ્થિત રહીને આ વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને માંગ કરીએ છીએ કે તમારા હાથ જોડીએ છીએ, અમે તમારી પાસે ભીખ નથી માંગતા, અમે અમારું હક માંગીએ છીએ અને ભણવા માટે શિક્ષણ માંગીએ છીએ. ના તમારી પાસે ગેસના ફ્રીમાં બાટલા માંગીએ છીએ કે ના કોઈ બીજી વ્યવસ્થા માંગીએ છીએ, કોઈ કોઈ સહાય માંગીએ છીએ. અમે તમારી પાસે ફક્ત ને ફક્ત અમારા નાના બાળકોને સારું શિક્ષણ મળે, સારી બેસવાની વ્યવસ્થા મળે, બસ એટલું જ માંગીએ છીએ. અમારી એટલી જ માંગ છે. જો તમને આટલી પણ તમને ભગવાનની બીક હોય, ઉપરવાળાની બીક હોય, તો આનું વહેલી તકે નિરાકરણ લાવે આવી અમારી માંગ છે.
જી, વહેલામાં વહેલી તકે તેઓની સમસ્યાનું સમાધાન આવે તેવી તે માંગ છે તે કરવામાં આવી છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ એસી કેબિનમાં બેસનારા જો અધિકારીઓ છે તે અહીંયા જોવા નથી આવતા અને કોઈ અનિચ્છનીય બનાવ બનશે ત્યારે સો સો ટકા તેઓ એસીની ગાડીમાં બેસીને અહીંયા જોવા આવશે અને દુઃખ વ્યક્ત કરશે. આ આંગણવાડી છે, આ કોઈ ખંડેર મકાન નથી. એની ઉપર સ્લોગન ખૂબ જ સારા સારા લખવામાં આવ્યા છે, પરંતુ જે આ જે બાંધકામ છે તે એકદમ જર્જરિત અવસ્થામાં છે. અને અહીંયા અંદરના અમે આપને દ્રશ્યો બતાવીશું. આ Vadodara શહેરનો ગ્રામ્ય વિસ્તાર દેણા ગામ છે અને જો સ્લોગન તો એટલા સરસ લખવામાં આવ્યા છે કે કચરો કીચડ ગંદુ પાણી અવનવા રોગોને લાવે તાણી, પરંતુ આ જે આંગણવાડી છે તે આંગણવાડીની સ્થિતિ જે પ્રકારની છે તે સ્થિતિ જોતા એવું લાગે છે કે આ સૂત્ર કેટલું સાર્થક થતું હોય તે તો અમે આપને અંદરના જે દ્રશ્યો છે તે બતાવ બતાવવાનો પ્રયત્ન કરીશું. એક બાજુ જે બાળકો જે છે તે બાળકોને અનુલક્ષીને અને બાળકોમાં અવેરનેસ આવે તે માટે આ સૂત્ર લખવામાં આવતા હોય છે. આ આ બાલવાડી છે, આંગણવાડી, આઝાદ ભારત દેશની સ્માર્ટ સિટી Vadodara શહેર કે જે ખૂબ જ જે સ્માર્ટ સિટી માં અગ્રેસર છે તેની નજીક આવેલી આ આંગણવાડી છે. ખૂબ જ ગંદકીનું સામ્રાજ્ય છે અને આ જે તેની દિવાલો જે છે તે દિવાલોમાં પણ તિરાડો પડતી નજરે પડી રહી છે અને આ આપ જોઈ શકો છો ગંદકીનું અહીંયા સામ્રાજ્ય છે. અને અહીંયા આ જે આંગણવાડી છે, બાલવાડી છે, બાલ મંદિર જેને કહેવાય, પહેલા એને બાલ મંદિર તરીકે ઓળખતા હતા અને હવે લોકો આંગણવાડી તરીકે ઓળખે છે. આ તિરાડો પડી છે અને જો બાળકોને અહીંયા ભણાવવામાં આવે તો સો સો ટકા કોઈ અનિચ્છનીય બનાવ બને તો બાળક મૃત્યુ પણ પામી શકે છે. એટલે પાછલા દસ વર્ષથી આ પ્રકારની જે આંગણવાડી છે ત્યાં આંગણવાડી આ જોઈ શકો છો કે તિરાડ કયા પ્રકારની છે કે આરોપાર આપ જોઈ શકો, આરો આરોપાર જોવાય તે પ્રકારની તિરાડ પડેલી છે. એટલે ગમે તે સમયે જો વરસાદ આવે અને પૂરનું પાણી વિશ્વામિત્રી પાણી વિશ્વામિત્રી નદીનું પાણી આ ગામમાં આવતું જ હોય છે અને લોકો ખૂબ મુશ્કેલીમાં પણ મુકાયા હતા. ગ્રામજનો લોકોના છાપરા સુધી પાણી ભરાયા હતા. એટલે ફરીવાર એવી કોઈ રેલ આવે ને એવું કોઈ આજે વિશ્વામિત્રી નદીના પાણી આવે તો સો સો ટકા આજે આંગણવાડી છે, બાલ મંદિર જે છે તે ધરાશાયી થાય તેમ લાગી રહ્યું છે. અહીંયા હવે અમે આપને જે પેલી જે આ ગામના જે લોકો છે તે ગામના લોકો દ્વારા જે ગામનો હોલ કહેવાય, જો અલ્તાફે જણાવ્યું કે ગામનો હોલ છે અને તે ગામના હોલમાં બાળકોને હાલ આંગણવાડી ચલાવવા માટે તેઓને ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા છે, સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. અમે અહીંના આગળના જે દ્રશ્યો છે તે હવે અમે બતાવીશું. અંદર અત્યારે જ્યાં બાળકો ભણતર કરી રહ્યા છે, જ્યાં ઉપર જે સ્લેબ છે ત્યાંથી પાણી પડી રહ્યું છે. હાલ જે ચોમાસાની ઋતુ ચાલી રહેલ છે એટલે હમણાં પાણી પડશે એટલે શિયાળામાં ઠંડી વધારે લાગશે, દરવાજા બંધ કરશે તો પણ, અને ગરમીમાં ગરમી વધારે લાગશે. આ અહીંયા ઉપરથી આ ચોમાસાની ઋતુ ચાલી રહેલ હોય અને ઉપરથી પાણી જે છે તે પડી રહ્યું છે, તિરાડો પડી ગઈ છે અને આ પણ જર્જરિત જ કહી શકાય. ગમે તે સમયે આ જે બાંધકામ છે તે ધોખો આપી શકે તેમ છે. તેમ છતાં પણ બાળકો અહીંયા ફ્લોરિન પર, મારે કેમેરા પર્સન અબરાર ને આગ્રહ કરીશ કે તે બતાવવાનો પ્રયત્ન કરે કે અહીંયા ફ્લોરિન પર પાણી છે, ઉપરથી પાણી ટપકી રહ્યું છે અને નીચે પાણી પડી રહ્યું છે અને આવામાં બેસીને હવે બેસવા લાયક તો છે જ ને, એટલે બાળકોને ઊભા ઊભા ભણાવવા પડે છે. અને જમવા માટે અહીંયા આ જે આંગણવાડીની જે બહેનો છે તેઓ આવામાં પણ જે બાળકો છે તેઓને જમવાનું મળી રહે તે માટે એક ગેસની સગડી છે અને પેલું ગેસ સિલિન્ડર છે, તેના માધ્યમથી એ જાતે બનાવીને જમવાનું બનાવીને અહીંયા અહીંયા એ જાતે જમવાનું બનાવે છે. આપણી સાથે આશા આજે આંગણવાડીના બેન છે તેઓ સાથે વાત કરીશું. જી બેન, કેટલા વર્ષોથી તમે આંગણવાડીને હેન્ડલ કરો છો?
વીસ વર્ષથી
તો શું છે આ બધું? પેલી બાજુ આંગણવાડી જર્જરી, અહીંયા જર્જરી, કોઈ રજૂઆત કરી હોય કઈ?
રજૂઆત કરેલી છે. ત્યાં નવી, પહેલાં નવી બનેલી શરૂઆતમાં દસ વર્ષ પહેલાંની, પછી જર્જરિત થઈ ગઈ એટલે પછી અમે
દસ વર્ષ પહેલા નવી બની હતી કે દસ વર્ષથી આવી છે?
દસ વર્ષથી તો આવી જ છે, પણ પહેલાં સારી નવી હતી તો પછી સારી રહે, પછી જર્જરિત થઈ ગઈ ને એટલે અમે અહીંયા શિફ્ટ થઈ ગયા.
તો અહીંયા પણ આ આંગણવાડી જેવું કંઈ લાગતું નથી, ઉપરથી પાણી પડે છે.
પાણી પડે છે.
કોઈ રજૂઆત કરી છે આપણે?
હા, સીડીપીઓ મેડમને, પ્રોગ્રામ ઓફિસરને.
કોણ? એ લોકો આવે જોવા અહીંયા? નહીં આવતા.
આયા છે.
એ ખાલી જોવા આવે છે એ લોકો તો, બાકી કોઈ કાર્યક્રમ હોય એમાં જ ઉપસ્થિત છે, એમનું ફૂલહાર થાય એવું કંઈ?
હા. ના, એને જોઈને ગયા છે.
તો શું કીધું એમણે?
થશે કે આગળ આપ્યું છે કે એવું કહે છે.
એટલે કેટલા વર્ષ પહેલા તમને આ કીધું હતું કે થશે?
બે વર્ષ પહેલાં.
બે બે વર્ષ પહેલા આ જે આંગણવાડીના જે આમના મેડમની ઉપર જે છે ટીચરો, તેઓ અધિકારી જે છે તેઓ કીધું હતું બે વર્ષ પહેલા કે બનશે, આગળ રજૂઆત કરી છે. પણ એવું લાગે છે કે અહીંયા જેવું હરણી લેકઝોનમાં બનાવ બન્યો હતો ને કે ચૌદ જેટલા જે બાળકો છે તે મોતને ભેટે. આપણી સાથે એક વાલી છે, વાલી સાથે વાત કરીશું. જી બેન, હા વાલી છે. હા જી, શું કહેશો બેન, આપ ગામમાં રહો છો અને કદાચ તમે પણ આ બાલવાડીમાં ભણ્યા હશો કદાચ, હા ને? તો આ સ્થિતિનું નિર્માણ છે, નાના નાના બાળકો ભણે છે, શું કહેશો આવી બાલવાડીને લઈને?
જે રીતે તમને અલ્તાફભાઈએ કીધું કે એ રીતે કે અમે એ જ માંગ કરી કે તમે જેટલું જલ્દી બને એટલું બસ તમે બાળ મંદિર તૈયાર કરો બસ.
નહીં કરે તો તમને કેટલી વાર રજૂઆત કરી, કોઈ કામગીરી તો કરવામાં નથી આવતી.
ત્યાં સુધી અમે ઉપર જઈને ઉપર અમે ત્યાં કરીશું ફરિયાદ એમની.
બાળકોનું જીવનું જોખમ તો છે ને.
છે જ ને જોખમ તો અત્યારે વચ્ચે પૂર આવ્યું હતું, એના લીધે આખું બાળ મંદિર ડૂબી ગયું, તો ક્યાં સુધી આવું કરશે આ લોકો? બસ અમે એ જ માંગ કરી કે નહીં માને તો પછી ઉપર તપાસ કરીએ, એ કરીશું, ફરિયાદ કરીશું અમે લોકો.
અચ્છા અચ્છા, તો શું છે આપનું, કોણ આવે છે ભણવા?
એ રહ્યો છોકરો છે લક્ષ પરમાર.
અચ્છા અચ્છા, લક્ષ પરમાર જે છે તેઓના બેન તેમના ફોઈ છે, તેઓનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે, તેમ છતાં પણ તેઓની જે સમસ્યા જે છે તે સમસ્યા આપણે બાળકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
હમ.
તેરા નામ ક્યા બેટા?
फातिमा।
कितने कब से आती है यहाँ पे पढ़ाई करने? सुबह में आती है। ऐसा डर लगती है इसमें? नहीं लगती? ऐसे में डर नहीं लगती पढ़ने में?
सर पे पानी गिरता है।
सर पे पानी गिरता है? खड़े खड़े पढ़ते हो कि बैठ के बेटा?
बैठ के।
ખડે ખડે पढ़ते हो?
बैठ के।
બેસીને. એટલે બાળકો છે, બાળકને શું ખબર પડે? એટલે અહીંથી અમે જે સ્થિતિ જોઈ ને એ પ્રકારે એવું લાગી રહ્યું છે કે આવું જો Vadodara શહેરમાં હોય ને તો તેને નોટિસ આપવામાં આવે કે ભાઈ આ જર્જરિત બાંધકામ છે, એટલે અહીંયા બાળકોને ભણવા માટે યોગ્ય નથી, એટલે આ આંગણવાડી છે તે બંધ કરી તેવી નોટિસ જે બરોડા શહેર છે તે બરોડા શહેરમાં આ સ્થિતિ ઊભી થતી. એટલે અમે અમારો કહેવાનો મકસદ એ છે, અમારે કોઈને નીચું બતાવવાનો મકસદ નથી, અમારે કોઈના વિરુદ્ધમાં બોલવાનો મકસદ નથી, પરંતુ અમારો જે મકસદ જે છે તે મકસદ એવો છે કે આ નાના નાના બાળકો છે, પાંત્રીસ બાળકો ભણવા આવે છે, પાંત્રીસ ને પાંત્રીસ જેટલા બાળકો ભણવા આવે છે હરણી લેક ઝોનમાં. અહીંથી અમુક જે કિલોમીટરમાં આવેલું હરણી લેક ઝોનમાં થોડા દિવસ એટલે અઢાર જાન્યુઆરીના રોજ એક બનાવ બન્યો હતો, જેમાં ચૌદ જેટલા બાળકો મોતને ભેટ્યા હતા. ત્યારે તંત્ર દોડતું થયું હતું અને ત્યારે લોકો દ્વારા દુઃખ પણ વ્યક્ત કરવામાં આવતું હતું. એટલે એવો કોઈ અનિચ્છનીય બનાવ અહીંયા બનશે ને એટલે બધા અધિકારીઓ અહીંયા દોડતા આવશે અને ત્યાર પછી અહીંયા નવી આંગણવાડી બનશે તેમ લાગી રહ્યું છે. એટલે સ્થાનિકો જે છે, સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તે રજૂઆતની ઉપર ધ્યાન દોરવામાં આવે અને વહેલામાં વહેલી તકે નવી આંગણવાડી જે છે તે બાંધી આપવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.